કડદો પ્રથા શું છે હા ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવ્યો એક ટેમ્પો ભરીને હા અને કપાસ છે પચાસ મણ સો મણ ધારો કે એટલે એ પેલા ટેમ્પામાંથી એ કપાસની એક ભારી ઉતારી અને કમિશન એજન્ટ ને વેપારી લોકો હોય ને એને બતાવે કે આ અમારે કપાસ જે તમે ટેકાના ભાવે લેવાની વાત છે સોળસો રૂપિયા કે જે નક્કી કર્યું હોય તે આ અમારો કપાસ કપાસ છે એટલે પેલો વેપારી શું કરે બુદ્ધિપૂર્વક એમ કહી દે કે ઓકે તમારો માલ અમારે લેવો લેવો સોળસો ને એકાવન નહીં પણ માં ઓલા કે ગોળ્યો પચાસ રૂપિયા આમથી હાલો કરો સોદો પાકો લાવો પૈસા પૈસા હવે ત્યાંથી ગેમ શરૂ થાય વેપારી એમ કે અમારું જીનિંગ મિલ જે છે ને ત્યાં તમારે ડિલિવરી આપવાની માલ નહીં અહીંયા નહીં એ ક્યાં છે કાંઈથી પંદર કિલોમીટર દૂર એ તમારો ને તમારો ટેમ્પો તમારે ત્યાં ઉતારો પૈસા તમને હું ગણી દઈશ ત્યાં આપી દેશે હા હા એટલે ખેડૂત તો

ઉભા આવી ગયો માલ માલ ઉતારે ઉતારે પછી કડદા માસ્ટરો બુદ્ધિપૂર્વક હાથ નાખીને કપાસ બહાર કાઢે અને સીધો અડધો ઉતાર્યો હોય ને અડધા ઓછો ઉતાર્યો બાકી બાકી હોય ત્યાં જ એને જે સિસ્ટમ છે પછી હવે આ બધું ડ્રામો શરૂ થાય કે ભાઈ બરોબર બરોબર ભાઈ હવે ઉતારતો નઈ એટલે બોલો કાં નહીં અરે પણ આ કોને માલ આ કઈ હાલે એમ જ નથી કપાસ આ તમે આવો અમારા સેટ ને બટકાવી દો છો ખરાબ માલ હારો માલ બતાવીને બરાબર ઓલો કે ભાઈ એક ખેરખો એક જ ખેતર નો માલ છે એમાં કાળો ધોળા નો ક્યાં સવાલ છે આ એક જ ખેતર માલ છે અને એક હરખો છે ને શેઠે તો ગમે આમાં રેન્ડમલી તપાસ કરી શેઠને મેં પહેલી એક બતાવીને હારી હતી એમ નહીં શેઠે ગમે ત્યાં હાથ નાખીને જોઈ લીધું ને પછી અમે આ સોદો કર્યો હતો નાના ના કે તમે ઉલ્લું બનાવો છો એમ અમારા શેઠને ખબર ન પડે અમારે ત્યાં રોજનું થયું જીનિંગ મિલ છે અમે હમતા હલાવીએ છીએ આનું કાંઈ આવીને આના રેસાય ન બને આ કાળો છે આમાં ભેજ છે આ કપાસ હાલે એમ જ નથી આના તો મોહતાય ન થાય લે હાલે પણ ઓલો કે ભલામણા બધું શેઠ સાહેબે નક્કી કરું હવે ક્યાં તમે પણ હાલે મને લઈ જાવ તો શું કરવાનું હું ભરે હું શેઠને આ પાછો લઈ જાવ કે ત્યાં તો ઓલાના મોતિયા મરી જાય કે ઓહો હવે પાછા લઈ જાવ ને એક તો માન સોળસો એકાવન ને બદલે સોળસો માં દીધો પચાસ તો ન્યા ખામે વળી એને કીધું ને પંદર કિલોમીટર દૂર હું ડિલિવરી દેવા આવ્યો હવે આ ના છે માલ છે છે ના પાડે તો નાખવો ક્યાં અને બીજું આ ભરોસે ગામમાં કઈને આવ્યો તમારા કરિયાણા નું બિલ ચૂકવી દઈશ તમારા દર્દીનું કે હોનાનું કે જે કઈ હોય તો એ બધા ચૂકવી દઈશ તો કીધું હોય બરાબર છે કરવું હું એટલે પછી પછી કરગરવા સિવાય ધંધો નથી ઓલો શેઠ ફોન કરે શેઠ ખબર જ હોય પાછું એ બધા મામા માસી ભેળ ગોઠવેલ ડોટ કોમ ગોઠવણ ડોટ કોમ કઉ ને એ છે ગોઠવણ ડોટ કોમ એટલે ઓલો શેઠ કે બોલો ભલે શું છે એટલે ઓલા પાછા એના કડદા માસ્ટરો કે કે સાહેબ આ તો આવું આવું છે તમે આ કપાસ ક્યાં લીધો બરાબર મને શું ખબર મને તો ઓલી ભારી હારી દેખાડી હતી ભાઈ એ કઈ છે આ જુઓ હા માલ ખરાબ છે તો હવે હવે આ અમારા જીનિંગ મિલમાં હાલે એમ નથી સાહેબ આને તમારે જે કરવું એ કરો અમે તો આમાં અમારા હાલેમ જ નથી તો ભાઈ ઓલા આપો ખેડૂત ને ભાઈ તમે લઈ જાવ ભાઈ પાછો તમારે જે કઈ મારે નથી હાલેમ કાંક મતલબ નહીં એટલે ખેડૂત થઈ જાય લાચાર ઈ પગ પકડી જાય ભાઈ સાહેબ અમારો માલ લઈ જાય અમને બચાવો બચાવો એવો ડખો થાય એટલે વેપારી પછી ખેલ નાખે કે ભાઈ જો હવે તમે મને હાથ પગ પકડો ને બધી વાત સાચી પણ આ હાલે એમ જ નથી આ તો હવે તમે વચ્ચે જગદીશભાઈ ને કે વચ્ચે તમારા જેવા નામ આપે કે વચ્ચે આવા ભાઈ ને નાખો છો રૈયાસભાઈ ને એટલે છુટકો નથી બાકી આ માલ મારે કોઈ કામનો નથી હવે તમે સોળસો બોળસો ભૂલી જાઓ અને આઠસો ન આવે લે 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 ટૂંકમાં શોષણ જ છે હવે ખેડૂત શું કરે એટલે કે ભાઈ સાહેબ તમે અમારા કપામાં કોઈ મારે કઈ સાંભળું નથી અમારે જોતો જ નથી આઠસો માં તો અમે અમારું કઈ દળદર ના ફીટે તો ઓલો ઉપકાર કરતો હોય એમ કે તો પછી હાલો છેલ્લે લડી લડી ને અગિયારસો માં લઈ જાય અગિયારસો ને સોળસો વચ્ચે જે ચારસો રૂપિયા એને કડદો કે

નહીં રાખીએ અમે બંધ કરી દેવું બસ એમ પણ બંધ કરી દેશું એ જે કીધું એનો અર્થ ચાલુ છે નક્કી થયું ખરીદો કરો છો તો નક્કી થયું નહીં કેવું છે ને અમારી આવું પ્રથા છે જ નહીં રાઈટ એને બદલે હવે અમે નહીં કરીએ એટલે એક તો કડદો કરે છે તો નક્કી થયું બીજું રાજુ કરપડા અને વગેરે ખેડૂતો એ શું કીધું કે ઓકે સારી વાત છે તો અમારો કોઈ માર્કેટિંગ યાર કોઈ બાપે મારા વેર નથી તમે લેખિતમાં આપો આપો હા કે અમે કડદો નહીં કરીએ લેખિતમાં આપી દે એટલે વાત થાય પૂરી પૂરી હા હા તો અમારે કઈ હલ્લા ગલ્લા કરવા નથી ઓલાય કીધું અમે લેખિત માં ન આપીએ શું કામ બોલીને ફરી શકાય લેખીને કેમ ફરવું બોલીને ફરી શકાય કાગળ હોય તો વાંચીએ કરમ થોડા વાંચ્યા જાય

તમારે મારા દુર્ગુણ જોવા છે તો ક્યાં પ્રસ્તાદમાન માંથી ભૂલ કાઢે આ મિનારો આમ હોત તો સારું હતું એટલે તને ટિકિટ માન મળી જોવાની જોવાની ટિકિટ માન મળી જરાય એટલી લાઈન માં ઉભો પછી ઉભો પછી આખા ભૂલ કાઢ હા બરાબર હા હા એટલે કેટલાક ના દિમાગ આવા હોય ચારણી જેવા આખો દરિયો ઢોળો ને તો ચારણી છલકાઈ નહીં છલકાય નહીં આ વેપારી લોકો આ ટાઈપના છે કમિશન એજન્ટો આ ટાઈપના છે અને તમામે તમામ યાર્ડમાં આવા છે રેર ઓફ ધી રેર કેસમાં માં જાતવંત માણસ હોય અને એને એમ લાગે કે ભાઈ મારે પાપ ન કરવું તો જુદી વાત છે કોઈ એવી પેઢી હોય તો બાકી બધા ભૂખ્યા વરુ ની જેમ નવ વરુ ભેગા થઈને સિંહ ને ફાડી ખાયા હો કીડી ભેગી થઈને હાપ ને તાણે આ વેપારીઓની કાર્ટીદ એટલી ખતરનાક છે કે ઈ લોકો ખેડૂતને ફાડી જ ખાય જી બોટાદે બોણી કરી બોટાદે બોણી કરી હમ બોટાદે બગાવત ની બોણી કરી વાર ધન્ય હો એની જનતા ને જે ખેડૂત માં હીર ઝડકું છે હું તો કહું એને સોસો તોપ ની સલામ છે